Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે શેર કરી રહી છું કોબીમાંથી બનતો એક ઇન્સ્ટન્ટ ટેસ્ટી એવો નાસ્તો. આ નાસ્તો બનાવવા માટે માત્ર એકથી બે ચમચી જેટલા તેલનો ઉપયોગ કરીશું. હેલ્ધી છે, ટેસ્ટી છે અને નાના બાળકોથી લઈ વડીલો સુધી બધા ખાઈ શકશે. તો ચલો સમય બગાડ્યા વગર રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ચૂકતા. ચાર જણાને નાસ્તો થઈ શકે તેટલી મેં અહીંયા વજનથી જોઈએ તો પાંચસો ગ્રામ જેટલી કોબી લીધેલી છે, જેને વચ્ચેનો જે જાડો ભાગ હોય તેને કટ કરી લઈશું. શક્ય હોય ત્યાં સુધી આપણે આવા આખા અને મોટા પાનનો જ ઉપયોગ કરવાનો છે. અહીંયા બધા પાનને હું દસથી પંદર મિનિટ માટે પાણીમાં રાખી દઈશ. પાણીમાં પાન સારી રીતના પલળી જાય ત્યારબાદ આપણે તેને ડ્રાય થવા માટે કોઈ એક કાણાવાળું વાસણ હોય તેમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારીઓ કરી લઈએ, જેના માટે મેં અહીંયા એક મોટું મિક્સિંગ બાઉલ લીધેલું છે. વજનથી જોઈએ તો અહીંયા સો ગ્રામ જેટલો મેં ચણાનો લોટ લીધેલો છે. આ ચણાના લોટમાં સૌથી પહેલાં આપણે આદું અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ખાતા હોય નાસ્તામાં તો અહીંયા ચારથી પાંચ કળીઓ લસણની પણ એડ કરી શકાય. ત્યારબાદ અહીંયા બે ચપટી જેટલી હિંગ, સ્વાદ અનુસાર નમક, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ચટણી પાવડર લેશું. અહીંયા પસંદ હોય તો થોડો એવો ગરમ મસાલો પણ ઉમેરી શકાય, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હું અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશ. ત્યારબાદ આપણે અહીંયા બે ચપટી જેટલા અજમા લેશું, બે મોટી ચમચી જેટલી ખાંડ, એક મોટા લીંબુનો રસ લેવાનો છે જેને આમાં એડ કરી દઈએ. ત્યારબાદ એકથી દોઢ ચમચી જેટલું તેલ ઉમેરીશું. જરૂર પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરી અને એકદમ સોફ્ટ એવું બેટર તૈયાર કરીશું. આપણે જેવું ભજીયાનું ખીરું હોય તેના કરતાં થોડું એવું ઢીલું ખીરું તૈયાર કરી લે રેડી કરી લેવાનું છે. હવે વન બાય વન આપણે કોબીના પાન લીધેલા છે. એકદમ સોફ્ટ પાન થઈ ગયેલા હતા તો આપણે તેના ઉપર એક એક લેયર આપણે જે ખીરું તૈયાર કરેલું છે તેનું લગાડતા જઈએ. એક લેયર સારી રીતના કોટ થઈ જાય ત્યારબાદ તેના ઉપર બીજું પાન રાખી દઈશું અને તેને સારી રીતે રોલ વાળી લઈશું. તમે જોવો છો અને હવે આપણા નાસ્તાનું નામ પણ સમજી ગયા છો. આજે આપણે બનાવી રહ્યા છીએ કોબીના પાત્રા. અહીંયા વધારે જો કડક લાગતું હોય તો તેવો ભાગ કાઢી અને સરસ રીતે તેને ફોલ્ડ કરી દેવાનું છે. હવે આવી રીતના હું બધા પાનમાં લગાડી લઈશ. પાન જ્યારે મોટું હોય ત્યારે વચ્ચે એક જ રાખવાનું અને નાના પાન હોય તો તમે એકથી વધારે પાન અંદર રાખી અને રોલ વાળી શકો છો. જો આ રોલ ટાઈમે ખુલતા જતા હોય તો તમે અહીંયા ટૂથપીકનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે અહીંયા મારા બધા રોલ વાળીને તૈયાર થઈ ગયા છે. રોલ વળતા હતા ત્યાં સુધીમાં આપણે ઢોકળિયાને ગરમ થવા રાખી દીધેલું. હવે ઢોકળિયાની પ્લેટને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું.
આ લોટ જેટલો આછો અને કન્સિસ્ટન્સી તેની બરાબર હશે તેટલા આપણા કોબીના પાત્રા ફટાફટથી અંદર સુધી પણ કૂક થઈ જશે. હવે ઢોકળિયાની પ્લેટ પર હળવેથી આપણે બધા જે કોબીના પાન વાળેલા છે તેને આવી રીતે ગોઠવી દઈએ. ઓલમોસ્ટ આપણે આ પાનમાં કરી રહ્યા છીએ એટલે દસથી પંદર મિનિટમાં જ આપણા પાત્રા ખૂબ જ સરસ રીતના કૂક થઈ જશે. અગેન આપણે તેમાં ટૂથપીક ઉમેરીને ચેક કરી લઈશું. સાતથી આઠ મિનિટ બાદ મેં ચેક કરી લીધેલા. હવે થોડી વાર રાખી અને હવે પરફેક્ટલી આપણા પાત્રા કૂક થઈ ગયા છે. અહીંયા હું થોડો એવો લોટ પણ ચેક કરી લઈશ. એકદમ સરસ રીતના લોટ પણ કડક થઈ ગયો છે એટલે આપણા પાત્રા અંદર સુધી પાકી ગયા છે. હવે આ પાત્રાને ઠંડા થવા દઈએ અને સારી રીતે તેને કટ કરી લઈએ. આ અળવીના પાન નથી એટલે રેગ્યુલર પાત્રા જેટલા કડક બિલકુલ નહીં રહે. થોડી થોડી વારે ખુલતા જતા હોય તો આપણે તેને હળવા હાથે કટ કરીશું અને વઘાર કરતી વખતે પણ આપણે તેમાં ધ્યાન રાખીશું કે વધારે આપણા પાત્રાના જે પાન છે એટલે કે કોબીના પાન છે તે છૂટા ન પડતા જાય. તમે જુઓ છો એમ એકદમ રેગ્યુલર વાળેલા પાત્રા હોય તેવા જ આપણા કોબીના પાત્રા અહીંયા વળાઈ ગયા છે. તો ચલો હવે પાત્રાને વઘારી લઈએ. તેના માટે અહીંયા દોઢથી બે ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ આઠથી દસ પાન લીમડાના, અડધી ચમચી જેટલું રાઈ અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. આ બધી વસ્તુ સારી રીતના સોતે થઈ જાય ત્યારબાદ અને મરચાંની પેસ્ટ એક ચમચી જેટલી એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ મરચાંને આવી રીતે ગોળ સમારીને ઉમેરી દઈએ. અંદરના બીનો અને દાંડલાનો જે ભાગ છે તેને દૂર કરી લઈશું. હવે આગળ આપણા પાત્રા જે કટ કરેલા તૈયાર છે તેને આવી રીતે આમાં ગોઠવી દઈએ. વધારે આપણે વજન દઈને પ્રેસ કરીને નથી ગોઠવવાના, જેથી કરીને આપણા પાત્રા બિલકુલ ભાંગે નહીં. હવે એકવાર ગોઠવાઈ જાય ત્યારબાદ આપણે તેની સાઈડને પણ ધીમેથી ચેન્જ કરી લઈશું. તો હવે જ્યારે અળવીના પાન ન હોય, ઇવન પાલકના પાન પણ અવેલેબલ ન હોય ત્યારે કોબીમાં જ આવી રીતના પાત્રા ઘરે જરૂરથી ટ્રાય કરજો. રેસીપીનો કમ્પ્લીટ વિડીયો જોઈ વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરી, ચેનલ પર નવા હોય હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી કરી દેજો. હવે અહીંયા રૂટીન મસાલાઓમાં મેં માત્ર ચટણી પાવડર, જે લીલું ટોપરું આવે છે તેનું ખમણ લીધેલું છે ને થોડી એવી કોથમીરથી મેં માત્ર ગાર્નિશ કરેલું છે. તો તૈયાર છે આપણા કોબીના પાત્રા. Thank you.